સુરતના લિંબાયત અને સલાબતપુરા વિસ્તારમાં આતંક મચાવનાર ચિયા ગેંગના મુખિયાનું તેના જ વિસ્તારમાં પોલીસે સરઘસ કાઢી તેની શાન ઠેકાણે પાડી હતી. સુરત પોલીસ હાલ અસામાજિક તત્વો જ્યાં આતંક મચાવે છે ત્યાં જ તેઓને લઈ જઈ તેઓનો વરઘોડો કાઢી તેઓની શાન ઠેકાણે પાડી રહી છે. ત્યારે સલાબતપુરા અને લિંબાયત વિસ્તારમાં આતંક મચાવનાર ચિયા ગેંગથી લોકોને છુટકારો અપાવવા પોલીસે અનોખો પ્રયાસ હાથ ધર્યો હતો. ચિયા ગેંગના મુખિયાએ જે આતંક મચાવ્યો હતો ત્યાં જ લિંબાયત પોલીસે તેનો વરઘોડો કાઢ્યો હતો અને લોકોને કહ્યું હતું કે તમે પોલીસ તમારી સાથે છે અને તમારા માટે છે.